તો એ સમય હતો 14 નવેમ્બર 2024નો. વલસાડમાં એક રેલવે સ્ટેશન આવેલું છે, Udvada રેલવે સ્ટેશન. આ જ Udvada રેલવે સ્ટેશન પર એક છોકરી એનું ટ્યુશન પતાવીને એના ઘેર જતી હોય છે. રોજનો રસ્તો આ હતો. એનું ઘર Udvada રેલવે સ્ટેશનથી માત્ર 200 મીટર જ દૂર હતું. રોજ એ Udvada રેલવે સ્ટેશન ક્રોસ કરીને એના ઘેર જતી હતી. પણ 14 નવેમ્બરના દિવસે આ છોકરી એના ઘેર પહોંચતી નથી. એની ફેમિલીવાળા 1 કલાક રાહ જુએ છે, 2 કલાક રાહ જુએ છે, 5 કલાક રાહ જુએ છે, તો પણ આ છોકરી એના ઘેર પહોંચતી નથી. ફેમિલીવાળા ટેન્શનમાં આવી જાય છે. ફેમિલીવાળા એને શોધવા નીકળી જાય છે. ફેમિલીવાળાને આખો રસ્તો એનો ખબર હતો કે કયા રસ્તેથી એ ઘેર આવતી હતી ટ્યુશનથી. તો ફેમિલીવાળા જાય છે. ફેમિલીવાળા Udvada રેલવે સ્ટેશન પહોંચી જાય છે. Udvada રેલવે સ્ટેશનની આગળ એક સુમસામ એરિયામાં એક છોકરીની બોડી પડી હોય છે. તો ફેમિલીવાળા ત્યાં જાય છે. ત્યાં જઈને જુએ છે તો એ એમની જ છોકરીની બોડી હતી. એને કપડાં ફાટેલા હતા, એની જોડે કોઈએ જબરજસ્તી કરી હતી અને એની ત્યાં જ મારી નાખવામાં આવી હતી. આ જોઈને ફેમિલીવાળા જોર જોરથી રડવા માંડે છે, બૂમો પાડવાની ચાલુ કરે છે. આજુબાજુથી પબ્લિક આવે છે, રેલવે પોલીસ ત્યાં પહોંચી જાય છે. પછી વલસાડની પોલીસને બોલાવવામાં આવે છે. વલસાડની પોલીસ તપાસ કરવાની ચાલુ કરે છે. આ છોકરીના કપડાં ફાટેલા હતા એટલે આની જોડે જબરજસ્તી કરવામાં આવી હતી, દુષ્કર્મ કરવામાં આવ્યું હતું, પછી આને મારી નાખવામાં આવી હતી. એ છોકરીની લાશ જોડે એનું બેગ પડ્યું હતું. પોલીસ એના બેગને જુએ છે, બેગ તપાસે છે, અંદરથી ચોપડા નીકળે છે. એના ઘરના કહે છે કે આ અમારી જ છોકરીનું બેગ છે. પછી એના થોડેક દૂર એક બીજું બેગ મળે છે, નાનું બેગ. એની અંદરથી એક ટી શર્ટ મળે છે, સ્વેટ શર્ટ ટી શર્ટ, અને એક મોબાઈલ ચાર્જર મળે છે બેગની અંદર અને બીજા કપડાં મળે છે. અહીંયા એની ફેમિલીવાળા પોલીસને કહે છે, વલસાડ પોલીસને, કે આ અમારી છોકરીની ટી શર્ટ નથી ને આ અમારી છોકરીનું બેગ નથી. હવે પોલીસને ખબર પડી ગઈ હતી કે જેણે બી આ છોકરી જોડે આ વસ્તુ કરી છે, દુષ્કર્મ કર્યું છે અને એને મારીને ભાગી ગયો છે, એ હત્યારો કોઈ મુસાફર છે, કોઈ વલસાડનો માણસ નથી. પોલીસ તપાસ કરવાની ચાલુ કરે. પોલીસ ફટાફટ રેલવે સ્ટેશનમાં જાય છે, સીસીટીવી ચેક કરવાની ચાલુ કરે છે, પણ Udvada રેલવે સ્ટેશનમાં એક પણ સીસીટીવી કેમેરો હતો જ નહીં. હવે પોલીસ જોડે ખાલી એક ટી શર્ટ પડી છે અને એક નાનું બેગ પડ્યું છે. એના દમ પર જ પોલીસને એ કાતિલ સુધી, હત્યારા સુધી પહોંચવાનું. ધીમે ધીમે સમય વીતે છે. પોલીસ એ લાશને પોસ્ટમોર્ટમ કરાવવા મોકલે છે. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવી ગઈ હતી. કોઈ હત્યારાએ આ છોકરી જોડે દુષ્કર્મ કર્યું, પછી એને ગળું દબાઈને મારી નાખવામાં એની પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવી ગઈ હતી. આ Udvada રેલવે સ્ટેશન પર તો સીસીટીવી નથી, પણ એના આગળના રેલવે સ્ટેશન પર તો સીસીટીવી હશે. તો પોલીસ વાપીના રેલવે સ્ટેશનના સીસીટીવી ચેક કરવા માટે જાય છે. વાપીના રેલવે સ્ટેશનની અંદર આ માણસ દેખાય છે. પોલીસને આનો ફેસ તો ખબર નથી કેવું લાગે છે, પણ પોલીસ જોડે જે ટી શર્ટ હતી એ જ સેમ પેટર્નની ટી શર્ટ એ છોકરાએ ત્યાં પહેરેલી હતી. આ બંને મેચ થઈ જાય છે ટી શર્ટ, એટલે પોલીસને ખબર પડે છે કે આ જ માણસ એ છોકરીને મારીને ત્યાંથી ભાગ્યો છે. બંને પેટર્ન સેમ હતી ટી શર્ટની અને એના એક પગથી ખોડો ખોડો ચાલતો હતો, મતલબ આ હત્યારો એક વિકલાંગ હત્યારો હતો. હવે પોલીસના હત્યારો મળી ગયો હતો. પોલીસ ફટાફટ એનો પીછો કરવાનું ચાલુ કરે છે. વાપીના રેલવે સ્ટેશન પર જાય છે. વાપીના રેલવે સ્ટેશનથી ખબર પડે છે કે આ મુંબઈની ટ્રેનમાં બેસી ગયો છે. પોલીસ ફટાફટ મુંબઈ જાય છે, પણ ત્યાં થોડી વાર થઈ જાય છે. પોલીસના પહોંચતા પહેલાં જ આ હથિયારો ત્યાંથી ગાયબ થઈ જાય છે. અહીંયા પોલીસ નિરાશ થઈ ગઈ કે એમના હાથમાંથી હથિયારો નીકળી ગયો, પણ પોલીસ મહેનત કરવાની ચાલુ રાખે છે. પોલીસ અહીંયા ગુજરાતની જેટલી બી જેલો હતી એના કેદીઓના ફેસ જોડે આનો ફેસ સ્કેન કરવાનું ચાલુ કરે છે કે આ મેચ થાય છે કે નહીં, કારણ કે સીસીટીવીમાં આનો ફેસ દેખાઈ ગયો હતો, પણ કોઈ રિઝલ્ટ મળતું નથી. આનો ફેસ કોઈ પણ કેદી જોડે મેચ થતો જ નથી. પછી પોલીસ વિચારે કદાચ ગુજરાતની બહારના કેદીઓ જોડે કદાચ મેચ થઈ જાય, તો પોલીસ આખા ભારતના જેલના કેદીઓ જોડે આનો ફેસ મેચ કરવાનું ચાલુ કરે છે, સ્કેન કરવાનું ચાલુ કરે છે. ત્યાં જ પોલીસને બહુ મોટી સફળતા મળે છે, કારણ કે આનો ફેસ એક રાજસ્થાનના જોધપુરના કેદી જોડે મેચ થઈ જાય છે. એનું નામ હોય છે રાહુલ જટ અને એને ટ્રકના ચોરીના કેસમાં પકડવામાં આવ્યો હતો. પોલીસ જોધપુરની જેલમાં કોલ કરે છે, બધી ડિટેલ કાઢે છે રાહુલ જટની. રાહુલ જટની ડિટેલ કાઢવામાં ખબર પડે છે કે રાહુલ જટને આજ મે મહિનામાં એના બેલ પર છોડી દેવામાં આવ્યો છે, એ ખુલ્લો ફરે છે જેલની બહાર. પોલીસને ખબર પડે છે કે રાહુલ જટ હરિયાણાનો રહેવાવાળો છે. પોલીસ ફટાફટ હરિયાણા પહોંચે છે. ત્યાં જઈને જુએ છે, ત્યાં ફરીથી પોલીસ નિરાશ થઈ જાય છે. ત્યાં રાહુલ જટ એમને મળતો નથી, ખાલી એની મમ્મી મળે છે. એની મમ્મી રાહુલની વાત કરે છે કે અમારી એની જોડે કોઈ સંબંધ નથી, એને ચોરી કરવાની બહુ આદત છે, એટલે અમે એને ઘેર બોલાવતા નથી, અમને ખબર જ નથી એ અત્યારે ક્યાં છે, શું કરે છે, અમને એટલી ખબર છે કે જોધપુરની જેલમાં હતો. અહીંયા પોલીસ ફરતી નિરાશ થઈ ગઈ હતી. સમય વીતતો જતો હતો, દિવસનો દિવસ વીતતા જતા હતા, 10 દિવસ જેવું વીતી ગયું હતું. પોલીસ ત્યાં સુધી એમના બધા ખબરીઓના આના ફોટા મોકલી દીધા હતા કે જે બી આ માણસને જોવે, આ માણસ એક પગથી ખોડો છે, જે બી આ માણસને જોવે તરત જ અમને કોલ કરે, જલ્દીથી અમને કહી દે જ્યાં બી આ માણસ દેખાય. બધા ખબરીઓને ખબર હતી. 10 દિવસ વીતી ગયા હતા. અચાનક વલસાડના એસપીને એક કોલ આવે છે. એ કોલ આવ્યો હતો મુંબઈના રેલવે સ્ટેશનથી એમના એક ખબરીનો. એ ખબરી કહે છે કે તમે જે ફોટો મોકલ્યો એ જ ફોટાવાળા માણસને મેં જોયો છે, એ એક પગથી ખોડો છે અને બાંદ્રાથી ભુજ જતી રેલવેમાં બેઠો છે, તમે એને પકડી શકો છો. અહીંયા વલસાડના એસપી એક ટીમને ઓલરેડી વાપીના રેલવે સ્ટેશન પર મોકલી દે છે, કારણ કે એ ટ્રેન વાપી રહીને જવાની હતી. વાપી પર આ ટ્રેન આવી, બધી પોલીસની ટીમ ફટાફટ અંદર જતી રહી. આ માણસ શાંતિથી એની સીટ પર બેઠો હતો. પોલીસ એને પકડી પાડે છે. પોલીસ આ માણસ માટે 5000 સીસીટીવી કેમેરા ચેક કરે છે, જોધપુરની જેલમાં ફરે છે, હરિયાણા જાય છે, બહુ જ મહેનત કરે છે. બહુ જ મહેનત કર્યા પછી આ માણસ પોલીસની ગિરફ્તમાં હતો. અહીંયા પોલીસને એવું લાગતું હતું કે એમણે જેને પકડ્યો છે રાહુલ જટને, એક છોકરીની રેપ કરવાવાળો, એક છોકરીની હત્યા કરવાવાળાને પકડ્યો છે. પણ પોલીસને જ્યારે રાહુલે આખી સ્ટોરી કીધી ત્યાર પછી પોલીસને ખબર પડી કે આ માણસ એક હત્યારો નહીં પણ એક સીરિયલ કિલર છે. આ માણસે એક જ મહિનાની અંદર ટોટલ 5 છોકરીઓને અલગ અલગ રેલવે સ્ટેશનમાં જઈને આ જ રીતે મોતની ઘાટ ઉતારી દીધી અને એમાં 5માંથી 4 છોકરીઓ વિકલાંગ હતી. એ ખાલી વિકલાંગ છોકરીઓનો જ શિકાર બનાવતો હતો, એમની જોડે જબરજસ્તી કરતો અને એમનું ગળું દબાઈને મારી નાખતો હતો. એની આખી સ્ટોરી કીધી કે હું પહેલાં વલસાડ આવ્યો હતો, વલસાડ હોટલમાં હું પહેલાં કામ કરતો હતો, પહેલાં પૈસા બાકી હતા તો લેવા માટે આવ્યો હતો, પૈસા લઈને હું પાછો Udvada રેલવે સ્ટેશન પર આવ્યો. ટ્રેન આવવામાં વાર હતી, મારે બોમ્બે જવું હતું, ટ્રેન લેટ હતી.
તો મેં રેલવે સ્ટેશનની બાજુમાં એક છોકરી ચાલતી ચાલતી જતા જોઈ, તો મેં એનો 100 મીટર સુધી પીછો કર્યો. અચાનક એને પકડી પાડી, એની જોડે જબરજસ્તી કરી. જબરજસ્તી કર્યા પછી એનું ગળું દબાઈને મારી નાખી. મારી નાખ્યા પછી આ સિરિયલ કિલરને તરસ લાગે છે, તો એ પાછો Udvada રેલવે સ્ટેશન પર જાય છે, પાણીની બોટલ લે છે, દૂધની બોટલ લે છે, ત્યાં પીવે છે અને ફરીથી વિચાર કરે છે કે ફરીથી એ લાશ જોડે જશે અને ફરીથી દુષ્કર્મ કરશે, ફરીથી જબરજસ્તી કરશે લાશ જોડે. તો એ પાછો જવાનું વિચારે છે, પણ દૂરથી જુએ છે કે લાશની આજુબાજુ બધા આવી ગયા છે, પણ ત્યાં જ એ એનું બેગ અને એના કપડાં ભૂલી જાય છે અને એ જ બેગ અને એ જ કપડાથી એ પકડાઈ ગયો હતો. આ દૂરથી જોઈ જાય છે અને આ Udvada રેલવે સ્ટેશનની અંદર ટ્રેનની અંદર બેસી જાય છે. ટ્રેન જવાની હતી આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશ પહોંચે છે. આંધ્રપ્રદેશમાં રેલવે સ્ટેશનની બાજુમાં ફરીથી એક વિકલાંગ છોકરીને હુમલો કરે છે, એનો જબરજસ્તી કરે છે અને આ જ રીતે એને મારી નાખે છે. ત્યાંથી ફટાફટ એ ટ્રેનમાં બેસી જાય છે. ટ્રેનમાં બેસીને પહોંચી જાય છે હાવડા. હાવડાની અંદર ઉતરે છે. હાવડાની અંદર રેલવે સ્ટેશનની બાજુમાં ફરીથી વિકલાંગ છોકરીનો શિકાર બનાવે છે, જબરજસ્તી કરે છે અને ત્યાં એને મારી નાખે છે. આ જ રીતે આ કન્ટિન્યુઅસ વિકલાંગ છોકરીનો શિકાર બનાવતો ગયો અને એક મહિનાની અંદર એણે 5માંથી 4 વિકલાંગ છોકરીઓને મારી નાખી. આ જ રીતે ખુદ વિકલાંગ હતો અને વિકલાંગ લેડીઝને જ શિકાર બનાવતો હતો. પોલીસે રાહુલને એક જ પ્રશ્ન પૂછ્યો કે કેમ, કારણ શું હતું, કેમ આટલું બધું કર્યું, રેલવે સ્ટેશન પર જ કેમ આ ક્રાઇમ કર્યો, રેલવે સ્ટેશન પર વિકલાંગ છોકરીઓને જ કેમ શિકાર બનાવી, એમની જોડે જબરજસ્તી કરી અને એમને મારી નાખી. પછી રાહુલ આખી સ્ટોરી કહે છે કે એ જ્યારે નાનો હતો તેના પપ્પા મરી ગયા હતા, એને પોલિયોની બીમારી હતી, એક પગથી ખોડો ચાલતો હતો. સ્કૂલમાં એડમિશન લે છે, સ્કૂલમાં જાય છે, સ્કૂલમાં એક ખોડો ખોડો ચાલતો હોય તેના છોકરાઓ એનો બહુ મજાક બનાવે છે. આ જ મજાક એના મગજમાં બેસી જાય છે. એને નાનપણથી એક જ ઈચ્છા હતી ટ્રક ચલાવવાની. મોટો થાય છે પણ એનો એક પગ ખોડો હતો, ખોડા પગના લીધે એને કોઈ ટ્રક ચલાવવા દેતું નથી, ટ્રકની બાજુમાં પણ આવવા દેતું નથી. આ વસ્તુ એના મગજમાં બહુ ખરાબ રીતે બેસી જાય છે. એ ધીમે ધીમે ટ્રક જ ચોરી કરવાનું ચાલુ કરે છે. એને ટ્રક બહુ જ ગમતા હતા, નાનપણથી એને બહુ જ ટ્રક પસંદ હતા, તો એ ટ્રક ચોરી કરવાનું ચાલુ કરે છે. ટોટલ 12 ટ્રકને ચોરી કરે છે અને 12 ટ્રક ચોરી કર્યા પછી એને જોધપુર જેલમાં પૂરી દેવામાં આવે છે. અને આ જ મે મહિનાની અંદર એ પાછો જમાનત પર બહાર આવ્યો હતો. બહાર આવ્યા પછી એણે એક પછી એક, એક પછી એક રેલવે સ્ટેશન પર જઈને આ ક્રાઇમ કર્યું અને આ રીતે આ બની ગયો એક serial killer. એ છેલ્લે વલસાડ આવ્યો. વલસાડમાં આવીને એણે એક એની ટી શર્ટ, એનું બેગ ભૂલી ગયો, એટલા સિરિયલ કિલર પકડાઈ ગયો. જો પકડાયો ના હોત, વલસાડ પોલીસે બહુ જ મહેનત કરી, જો પકડાયો ના હોત તો આ જ રીતે આ અલગ અલગ રેલવે સ્ટેશન પર સફર કરતો રહેત અને આ જ રીતે વિકલાંગ છોકરીઓનો શિકાર બનાવતો રહેત. આ સિરિયલ કિલર પર અલગ અલગ ચાર્જિસ લગાવવામાં આવે છે અને ભવિષ્યમાં યા તો ફાંસી યા તો આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવશે. પણ હજુ ડિસિઝન આવ્યું નથી, હજુ તપાસ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે, આ મામલો હજી કોર્ટમાં ફસાયેલો છે. જ્યારે બી જે બી ડિસિઝન આવશે હું મારી કમ્યુનિટી ટેબમાં તમને જરૂરથી જણાવીશ. આવો જ એક બીજો વિડીયો બનાવ્યો છે કેવી રીતે એક છોકરીના લીધે 47 વર્ષ સુધી એક રેલવે સ્ટેશનને તાળું મારવામાં આવ્યું હતું, કોઈ બી ટ્રેન ત્યાં ઊભી નથી રહેતી. તમે અહીંયા ક્લિક કરશો એટલે આવી જશે, જોઈ શકો છો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હું મળીશ તમને આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી thanks for watching.